કાલે રાત્રે અગાસીમાં સૂતી વખતે મેં પ્રભુને પૂછ્યું કે હે પ્રભુ, કેટલા તારા છે? તો પ્રભુએ હસીને મને કહ્યું કે તું મને બતાવ કે જમીન પર તારા કેટલા છે. માત્ર સૂરજના ઉગવાથી જ અંધકાર દૂર નથી થતો સાહેબ, એના માટે તો આંખો ખોલવી પણ જરૂરી છે. મળેલી નિષ્ફળતામાં જો ધ્યાન તમે ધરશો ને સાહેબ, તો નિષ્ફળતામાં પણ સફળતાનો સાર્થક કરશો. ખોટી વાત ફેલાવવા માટે માણસો નથી રાખવા પડતા સાહેબ, પણ સત્ય સાબિત કરવા માટે તો વકીલ રાખવો પડે છે. ભરોસો હંમેશા ત્રણ ઉપર રાખજો સાહેબ, એક તમારી જાત ઉપર, બીજા તમારા મા બાપ ઉપર અને ત્રીજો તમારી કુળદેવી ઉપર. આ ત્રણ કોઈ દિવસ વિશ્વાસઘાત નહીં કરે. જીવનમાં બે વસ્તુ માણસને દુઃખી કરે છે સાહેબ, એક જીદ અને બીજું અભિમાન. સમય કોઈની પાસે નથી હોતો સાહેબ, પણ સંબંધને સાચવવા માટે સમય કાઢવો પડે છે. ઠેસ તો દરેક રસ્તા ઉપર લાગશે જ, નક્કી તમારે કરવાનું છે કે પડ્યા પછી ત્યાં બેસી રહીને રડવું છે કે હસતા મોઢે આગળ વધવું છે. ધારીએ એવું નથી અને વિચારીએ એવું હોતું નથી, એનું નામ જિંદગી. પારખવાની કોશિશ તો ઘણી કરી લોકોએ, પરંતુ અફસોસ સમજવાની કોશિશ કોઈ નથી કરતું. પોતાને ભલે હોશિયાર સમજો, પણ બીજાને બેવકૂફ ના સમજતા, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી બતાવે તો કોઈ ઈમાનદારી બતાવે છે. મને મારા વીતી ગયેલા સમયનો કોઈ પસ્તાવો નથી, પણ પસ્તાવો એ સમયનો છે જે મેં ખોટા માણસો પાછળ વેડફી નાખ્યો. ઘરની વહુ પણ દાળ જેવી હોય છે સાહેબ, ચૂપચાપ પાક્યા કરે તો બધાને સારી લાગે અને જો જરાક તેમાં ઉભરો આવી જાય તો બધાને ઈર્ષા થવા લાગે. માણસ મોટો થાય એટલે બાળપણ ભૂલે, લગ્ન થાય એટલે મા બાપને ભૂલે, છોકરા થાય એટલે ભાઈ બહેનને ભૂલે, અમીર થાય એટલે ગરીબને ભૂલે અને જેવો વૃદ્ધ થાય એટલે બધી ભૂલો યાદ આવે.
સાહેબ, હમણાં જિંદગીમાં એક મસ્ત વાત જાણવા મળી કે એકલા રહેજો પણ કોઈના ભરોસે ન રહેતા મારા વાલા. સમય અને કિસ્મત ઉપર ક્યારેય ઘમંડ ન કરતા સાહેબ, કારણ કે સવાર એની પણ પડે છે જેમના દિવસો ખરાબ હોય છે. પ્રતીક્ષા કરું છું હું તારી સાથે અને પરીક્ષા કરે છે તું મારી, કરી લે તું ગમે એટલી કસોટી મારી, નહીં ખૂટે તારા પ્રત્યેનો પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધા મારી. ભૂખ્યાને જમાડવા વાળો અને દુઃખમાં સાથ આપવા વાળો માણસ ભગવાન કરતાં એ મોટો હોય છે સાહેબ. હે દ્વારકાધીશ, હું માંગુ અને તમે આપો તો મારી લાગણી પૂરી થઈ કહેવાય. મારા માંગ્યા વગર તમે કંઈક મને આપો એ તમારી મારા માટે લાગણી કહેવાય. સ્વભાવ શૂન્ય જેવો રાખવો, ભલેને કોઈ આપણને ગણતરીમાં ન લે, પણ જેની પડખે ઊભા હોય ને તેની કિંમત આપોઆપ વધી જાય છે. ક્યારેક ઘણું બધું જેના માટે કરીએ છીએ ને સાહેબ, અંતે એ જ શીખવાડે છે કે કોઈ માટે કંઈ જ ન કરવું જોઈએ. જીવનમાં મન મૂકીને જીવી લેજો મારા વાલા, કેમ કે સૂતા સમાધિ અને જાગતા ઉપાધિ જ છે. બધું જ મોંઘું થઈ ગયું છે સાહેબ, પણ માચીસ હજુ એક જ રૂપિયામાં મળે છે, કેમ કે આગ લગાડવાવાળાની કિંમત ક્યારેય વધતી નથી. કેવી રીતે સાબિત કરવું કે આપણે સાચા છીએ? લાગણીઓ કોઈને સમજાતી નથી અને એક્ટિંગ આપણને આવડતી નથી. માણસ પાપ કર્મ કરવા માટે કોઈ પણ સમયની રાહ જોતો નથી, પરંતુ પુણ્ય કરવા માટે તિથિ, વાર અને તહેવારની રાહ જુએ છે. ચકલીને ઉડતી જોઈને દીકરીએ પપ્પાને કહ્યું, પપ્પા મારે પણ પાંખો જોઈએ છે. પપ્પા બોલ્યા, પાંખો નથી તોય તું એક દિવસ ઉડી જઈશ બેટા. સાહેબ, જે ઘરમાં મન નાનું અને દેખાડો વધારે હોય ને સાહેબ, એ ઘરમાં ક્યારેય દીકરી અપાય નહીં, કેમ કે ત્યાં હંમેશા દીકરી દુઃખી જ થાય છે. ભગવાન આપણને જે આપે ને સાહેબ, એમાં રાજી રહો, કારણ કે તે આપણને બનાવનારો છે. એને ખબર જ છે ક્યારે આપવું અને ક્યારે લેવું. સમય જ બતાવે છે સાહેબ કે કોણ કેટલું સારું છે, બાકી વાતો તો બધા સારી સારી કરતા જ હોય છે.
જો કોઈ વ્યક્તિ તમારાથી કંટાળે ને સાહેબ, તો તેને છોડી દેજો, કેમ કે બોજ બની રહેવા કરતાં યાદ બની રહેવું વધારે સારું. પોઝિટિવ વિચારવાળા તો પોઝિટિવ જ વિચારે છે સાહેબ, બાકી વગર કારણે વાંક કાઢવાવાળાને તો બદામમાં પણ કાંકરા આવે છે. માણસ સુખની શોધમાં અને શોધમાં કર્મને ભૂલી જાય છે સાહેબ, પરંતુ એ જાણતો નથી કે દરેક સુખના છેડાની શરૂઆત તેમના કર્મથી જ થાય છે. વિશ્વાસને નિસ્વાર્થ પણ નિભાવતા આવડવું જોઈએ, બાકી લાગણીઓનો લાભ લેતા તો આખી દુનિયાને આવડે છે. માણસોની આ દુનિયામાં કોઈ એક માણસ નથી મળતો અને લોકો ભગવાનને ગોતવામાં વ્યસ્ત છે.